બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
કોંગ્રેસ ભ્રષ્ટાચારીઓને બચાવે છે નડ્ડા, તો ભાજપ માત્ર ઇમોશનલ વાતો કરે છે ખડગે. Gujarat ની ચૂંટણીનો હવે છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે. હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ગણતરીના દિવસો કરતાં પણ ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા Gujarat માં ભાજપના પ્રચાર અર્થે આવ્યા હતા. એ જ રીતે કોંગ્રેસ અધ્યક્ષ ખડગે પણ કોંગ્રેસના પ્રચાર અર્થે Gujarat આવ્યા હતા. બંને રાષ્ટ્રીય પક્ષના નેતાઓ એટલે અધ્યક્ષોએ એકબીજા પર આક્ષેપબાજી કરી હતી, જેમાં નડ્ડાએ જણાવ્યું હતું કે કોંગ્રેસ ભ્રષ્ટાચારીઓને બચાવવાનું કાર્ય કરી રહી છે, જ્યારે બીજી તરફ ખડગેએ કહ્યું કે ભાજપ માત્ર ઇમોશનલ વોટ જ ખેલી રહી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી મોદી ભ્રષ્ટાચારને દૂર કરવા કામ કરે છે, તો ઇન્ડિયન ગઠબંધન ભ્રષ્ટાચારને પોષણ આપવાનું કામ કરે છે તેમ કહી કોંગ્રેસને આડે હાથો લીધી હતી. તેઓએ દાહોદના છાપરીમાં ભાજપના પ્રચાર માટે જાહેર સભાને સંબોધન બાદ Ahmedabad ના કી વોટ્સ સાથે સંવાદ કર્યો હતો.
मोदी जी को तीसरी बार हम प्रधानमंत्री बनाएंगे, भारत की जनता बनाएगी और दो साल के अंदर भारत तीसरे नंबर की अर्थव्यवस्था बन जाएगा, तीसरे नंबर की अर्थव्यवस्था। मोदी जी के नेतृत्व में भारत अब मांगने वाला भारत नहीं, अब आत्मनिर्भर भारत, आत्मनिर्भर भारत बन रहा है।
आज भारत जो अंतिम पायदान पर खड़ा व्यक्ति है उसकी चिंता करने वाला भारत बन गया है मोदी जी के नेतृत्व में। और पॉलिटिक्स ऑफ रिफॉर्म, बदलाव लाओ, politics of perform and politics of transform. पहले बदलाव लाओ, बदलाव पर काम करो और काम करके देश को बदल डालो, इस तरीके से आगे बढ़ो, इस बात को लेकर के चले। राहुल गांधी बेल पर, सोनिया गांधी बेल पर, संजय संजय सिंह बेल पर, हमारे लालू यादव बेल पर, हमारे टीएमसी के नेता बेल पर, डीएमके के नेता बेल पर, हमारे अरविंद केजरीवाल जेल में, मनीष सिसोदिया जेल में, संजय सिंह सत्येंद्र जैन जेल में, आजम खान जेल में, टीएमसी के नेता जेल में, डीएमके के नेता जेल में। ये सब घमंडिया गठबंधन है क्या? ये भ्रष्टाचारियों का टोला है, भ्रष्टाचारियों का।
દાહોદમાં ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરના સમર્થનમાં સભાને સંબોધતા નડ્ડાએ મોદીજી ત્રીજી વખત વડાપ્રધાન બનશે અને ભારત વિશ્વની ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બનશે તેમ કહ્યું હતું. દાહોદમાં સ્માર્ટ સિટી અને વીસ હજાર કરોડના રોકાણ સાથે રેલવે કારખાનાથી હજારો લોકોને રોજગારી મળશે. તેમણે કોંગ્રેસને રામ અને સનાતન અને રાષ્ટ્ર વિરોધી પાર્ટી કહીને પહેલા ધર્મ, જાતિ અને તુષ્ટિકરણ ઉપર રાજનીતિ થતી, હવે વિકાસના કાર્ય ઉપર રાજનીતિ થઈ રહી છે તેમ પણ ઉમેર્યું હતું. જ્યારે બીજી તરફ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે Ahmedabad આવ્યા હતા. તેઓ સાંજે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે પત્રકાર સંબોધી હતી, જેમાં તેઓએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા અને જણાવ્યું હતું કે મોંઘવારી અને બેરોજગારી ઉપર ભાજપના નેતાઓ કંઈ જ બોલી શકે તેવી સ્થિતિમાં જ નથી. આજે લોકશાહી ખતરામાં છે. ભાજપના નેતાઓ સંવિધાન બદલવાની વાતો કરી રહ્યા છે. વર્ષ બે હજાર પંદરમાં સંઘના વડા મોહન ભાગવતે પણ આરક્ષણ હટાવવાની હિમાયત કરી હતી. છેલ્લા દસ વર્ષમાં ભાજપની સરકાર રોજગારી મળે તે માટે કોઈ ઠોસ યોજના બનાવી નથી. માત્ર ઇમોશનલ વાતો કરીને ભાજપે દસ વર્ષ કાઢ્યા છે. બુલેટ ટ્રેન ગરીબોને નહીં, અમીરો માટે છે.
हम भेदभाव नहीं करेंगे, हम किसी से लड़ने, चुप लड़ने वाले नहीं, न्याय के लिए लड़ेंगे। और न्याय के लिए जो लड़ता है वो बहुत दिन टिकता भी है। हम डरते नहीं और किसी को डराते नहीं। हम जो करते हैं सबको एक जगह रखने का काम करते हैं। सात तारीख तो उठ के खड़े हो जाओ, लाइन लगाओ और जाकर वहां पर जो पंजा है ना, पंजा मालूम है, हाथ हाथ के निशान को, पंजे के निशान पे बटन दबाओ, मोदी जी खत्म, उनकी गवर्नमेंट खत्म। ये काम आपको करना होगा और ये मजबूत हथियार तुम्हारे पास बाबा साहब अंबेडकर ने संविधान के दिया है, गांधी जी ने दिया है, नेहरू जी ने दिया। इन्होंने क्या दिए? अरे इन्होंने देश के लिए लड़े ही नहीं और आज बोलते हैं देश के लिए हम लड़ रहे हैं। क्या लड़ रहे हैं? तुम्हारे लोग तो गवर्नमेंट सर्विस में थे, ये जनसंघ वाले, आर एस एस वाले सरकारी नौकरी करते थे, कभी लड़ाई में शामिल नहीं हुए। ऐसे लोग आज देशभक्त हो गए, हम देशद्रोही हो गए।
ભાજપના નેતાઓ મહિલાઓ અને દલિતોને લઈ ઘણી વાતો કરે છે, પણ મણિપુર ભડકે બળ્યું હતું ત્યારે ભાજપના નેતાઓ ત્યાં ગયા નહોતા. Gujarat માં ભાજપના લોકસભાના બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા મહિલાઓ વિશે અશોભનીય નિવેદન આપે છે, જેને ભાજપ સમર્થન આપી રહ્યું છે તેમ આક્ષેપ કર્યો હતો. તો દર્શક મિત્રો, હવે ચૂંટણીના જ્યારે છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે ત્યારે બંને રાષ્ટ્રીય પક્ષના અધ્યક્ષો Gujarat માં ઝંઝાવાતી ચૂંટણી પ્રચારમાં આવ્યા હતા. હવે આ ચૂંટણીના પરિણામો જ બતાવશે કે પ્રજા કોની સમક્ષ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસ. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.